આખું ધાડું અહીંયા ઉતરી ગયું છે અને બધાય 400 જેટલા મોટા નેતા અહીંયા ઉતર્યા છે, આખા વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને આપણા પંથકમાં. એની અંદર ચાલુ ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, ચાલુ મંત્રી, પૂર્વ મંત્રી, ચાલુ સાંસદ, પૂર્વ સાંસદ, કેન્દ્રીય મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી, તમામ જિલ્લાની સહકારી બેંકના ચેરમેન અને ડિરેક્ટર, તમામ જિલ્લાની એપીએમસીના ચેરમેન અને ડિરેક્ટર, જિલ્લા પંચાયતના પ્રમુખો અને સભ્યો, મહાનગરપાલિકાના કોર્પોરેટરો અને મેયર, નગરપાલિકાના પ્રમુખો, 400 જણાનું ધાડું અહીંયા ઉતર્યું છે. એ 400 એ 400 જણા ગામડે ગામડે જઈને, પોતાના હગાવાલામાં જઈને, ઘરે ઘરે જઈને એમ કે છે કે સરકાર અમારી છે, આ ગોપાલ એક આવશે તો તમારું કામ નહીં થાય. 400 જણા એટલું જ કહેવા આવ્યા છે. પણ મેં એક જણાને પકડીને જવાબ આપ્યો કે તું તારી સરકારને જઈને, તારા ભાજપ વાળાને જઈને કહી દેજે કે આ ગોપાલ ઇટાલિયાએ ખાલી ચૂંટણીમાં ફોર્મ ભર્યું ને તારી આખી સરકાર ઢહડીને અહીંયા લાવીને રોડે ચડાવી દેવાનું કામ મેં કર્યું છે. દોસ્તો, જો તારી આખી સરકાર ઢહડીને અહીંયા હું લઈ આવતો તો ધારાસભ્ય બન્યા પછી ચાર હારા રોડે હું લઈ આવીશ, એમાં કોઈ ચિંતા નથી દોસ્તો. મુખ્યમંત્રી આયા, મંત્રી આયા, સંત્રી આયા, આખું સચિવાલય વિસાવદરથી હાલે છે. મેં આ યુવરાજસિંહ બાપુને વિનંતી કરી છે કે બાપુ, જેટલા છોકરાઓ, જેટલા યુવાનો સરકાર સામે આંદોલન ને ધરણા રેલી કરે છે, બધાને વિસાવદર બોલાવી લો. અત્યારે તમામ મંત્રી હાજર સ્ટોકમાં મળે છે અને કોઈ સિક્યુરિટી ફિક્યુરિટી કાંઈ નહીં, રોડે રખડે છે, હવેડા પાસે બેઠા હોય છે. ગમે ત્યારે જાઓ, ગમે ત્યારે મળો, મોજ કરો. ન્યા જાઓ તો 10 વખત તો ચેક કરે, જાણે અંદર જઈને એને બટકા ભરી જવાના હોય એમ. એટલે મેં આખા ગુજરાતના આંદોલનકારીને વિનંતી કરી, વયાવો વિસાવદર ને ગમે એ ગામના કેડે ચડી જાવ, એકાદો મંત્રી હામો મળી જાય. મારા બેટા હવેડે આટા મારે છે, આમ નકર તમને એની ઓફિસમાં ન મળે. અત્યારે મારા બેટા હવેડે એક જણો ખરેખર હવેડે બેઠો જોયો તો મને એ વાતની ચિંતા થઈ કે હારો ડાટા કાઢી નાખે નહીં, કેમ કે આના ધંધા કઈ હારા નથી. નકર બેહવું હોય ક્યાંક મંદિરના ઓટલે બેહાય, ક્યાંક સબૂતરે બે, ન્યા શું કામ બેઠો? એટલે મને વહેમ પડ્યો, પણ મારે ઉતાવળ હતી એક ગામમાં મિટિંગ, એટલે ઉભો ન રહ્યો, નકર હું ફોટો પાડ લે કે અહીંયા કેમ બેઠો હતા, જે હોય તે. પણ દોસ્તો, 1.5 વર્ષ પૂરતી ચૂંટણી છે, 40 વર્ષ જૂની ભાજપની સરકાર છે, તોય આખું ધાડું અહીંયા આવ્યું છે. કોક તો એને કહેવા વાળું નહીં હોય કે માપ માર્યો, માપ માર્યો એમ. એક સીટ નહીં જીતે તો ક્યાં ભાજપ પાર્ટી મરી જવાની છે? પણ તોય આખું ધાડું ઉતર્યું, કેમ કે બધા બીક પાળી ગયા છે. એ બધાને એમ છે કે આ ગોપાલ ઇટાલિયા એક જીતશે ને તો મારું બેટું નહીં હક લેવા દે. અત્યાર સુધી બધાએ હળી મળીને ખાધું, કોંગ્રેસ.